સાહેબ જોઈ લે. તો હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવ્યા છોકરાઓને લઈને અહીંયા રમવા માટે. તો જો સરસ મજાનું લોકેશન તમને હું દેખાડું. અને મારા બેનનું જો અહીંયા રમે છે, મારો કૂદકા. તો તમે જો અમારે સાતમ આઠમમાં આપણે વરસાદ હતો ને એટલા માટે આપણે ક્યાંય ગયા નહોતા, એટલે અમે બેનુંને અહીંયા લઈને આવ્યા છીએ. તો જો અમારી નિધિની મોજ. એ લે, એ ઓલું બે જાય ને ઉપર. જુઓ તમે રમે છે કે બીજું રમે. નિધિ અમારે કોઈ દી કીધું તો કરે જ નહીં હો. હાલે તું બે જા. બસ જો બતક ચલાવે છે અમારા ઢાંડા બેન ના પગ હેઠે આંબે. તો ચાલો ઉતરો ને બીજું કંઈક રમવું હોય તો જો એ રમે છે.
ચપ્પલ રાખો, ઉડી નો જાય.
હા ભાઈ, ન ઉડી જાય.
ઉડી જાય.
તો તમે જો દોડવાંદા રમે એ લસરપટ્ટી ખાવ છોકરા. તો આપણે સાતમ આઠમમાં હું કહેતી હતી એમ કે ક્યાંય જઈ નથી શક્યા, છોકરાઓને એન્જોય કરવા 5 દિવસની રજા હતી તો આપણે ક્યાંય ગયા નથી, એટલે આપણે ગેલોપ્સમાં આવ્યા છીએ. ને થોડુંક બીજું પણ કામ હતું. તો જો
मैं तेरे पाँव की जुत्ती ना जी करे पहन ली उतार ली कभी पैसा कभी कल भी नहीं थी।
આ તો જ્યુસ મારે, જ્યુસ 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 બહાર જઈને પીવું. થોડીક રાત જશે. હેલ તો બહાર જાવી લીધું, બહાર જાવી અંબે, બહાર જાવી હો. ઉંગલી પે ઉંગલી પે ઉંગલી પે ઉંગલી. એનો ફોટો પાડે છે મારા પપ્પા.
આ બાજુ બેસ, આ બાજુ બેસ, આ બાજુ. હા.
ફેન્ટા મને તો દે, મેં તને જ્યુસ મારવા દીધી હતી, દીધી હતી.
તાર મમ્મી.
ચલો. હેલો ફ્રેન્ડ, જો છોકરાએ નાસ્તા પાણી જમી લીધું છે, નાસ્તો પણ કર્યા અને જેને જે ખાવું હતું લઈ દીધું. તો ચાલો, જો અમારા નીતિબેન ને વિભુબેન જો.
હવે હા મફતનું સારું આવી ગયું.
તો આવું કંઈક છે અહીંયા સાહેબની જો હેલા જાય છે. તો ચાલો, આજે છે નોમના દિવસે અમે આવ્યા હતા છોકરાઓને લઈને. તો ચાલો હવે આપણે જઈએ છીએ ઘરે. તો જો સાહેબને છે કે દુકાને લેવા જવાનું બાકી યુઝ તો જાય છે. અને અમારા નીતિબેન ક્યાં ગયા? ગાડીની પાછળ વૈયા જશે. વરસાદ હતો ને એટલે નિધિને એને ક્યાંય લઈને જવાનું નહોતું, એટલે આપણે આજે એને ગેલોપ્સમાં લઈને આવ્યા. એક બીજું પણ કામ હતું. તો ચાલો, શું મજા આવી ગઈ વિભુબેન? ક્યાંય તમને રજામાં નહોતા લઈ ગયા એટલા માટે? રેડી? ચાલો, ગાડીએ ધૂળ ને ગારો છે ને તો એનાથી એ ચિત્ર દોરે છે. તો તમે જો, સરસ દોરાઈ ગયું, બસ લ્યો.
નથી દોરા.
તો ચાલો મળીએ પાછા ઘરે જઈને. ને વિડીયોને આપણે એમ તો એન્ડ આપી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો સાહેબ જો એટલે આવે છે આમ. ચાલો મળીએ પાછા નવા.